તો વરસાદી પાણીની સમસ્યાથી ત્રસ્ત રહીશોએ ધારાસભ્ય બાપુ જમના પટેલને ફોન કરી સમસ્યા જણાવી. અશ્વિન પંચાલ નામના વ્યક્તિએ ધારાસભ્યને ફોન કરી સમસ્યા જણાવી હતી. બાબુ જમના પટેલે લેખિતમાં ફરિયાદ માંગતા રહીશો ભડક્યા. કણભા હોસ્પિટલ રોડ પર પાણી ભરાઈ ગયા હતા.
આરસીસી નો નવો રોડ બન્યો છે, રોડ આખો તૂટી ગયો, લોકો ગટરમાં ફસાય છે બધા. નથી રોડ બંધ કરાવતા, રોડ તો બંધ કરાવો, કમસે કમ લોકો પરેશાન ઓછા થાય. હે, અત્યારે આવો છો તમે સાહેબ? અત્યારે આવો છો? તમારે લેખિતમાં જોઈતું હોય તો પછી અમારે કાંકઈથી નીકળે એમ તો છે નહીં તમારી ઓફિસ સુધી.
તમે વાંચી
તમારી ઓફિસ સુધી અહીંયા અવાય એમ જ નથી, પાણી એટલું ભરેલું છે તો.
ભાઈ, આપણે વાંચે તમારી ડ્યુટી પછી પાણી પ્રશ્ન છે.
હે,
હાલ પૂછો, કાલે કંઈક બીજું બન્યું હોય તો લેખિત આવ્યું હોય તો આપણને ખબર.
તળાવનું પાણી ઓછું નહીં થાય ત્યાં સુધી આ પાણી નહીં નીકળે એવી મને 100% ખાતરી છે, કારણ કે અમે રેગ્યુલરમાં રોજ ગટરનું પાણી આવે, 4 વાગ્યા પછી પાણી ખાલી થાય, રેગ્યુલર આ જ પરિસ્થિતિ.